સ્વર્ગસ્થ દીકરીની પુણ્યતિથિ નિમિત્તે ચાણસ્મા બાલ મંદિર ખાતે રૂપિયા 11,000નું દાન અર્પણ કરાયું. સ્વર્ગસ્થ ભાર્ગવીબેન ઉમેશભાઈ પટેલની આજે 29મી પુણ્યતિથિ નિમિત્તે પૂનમચંદ બાલ મંદિર ચાણસ્મા ખાતે રૂપિયા 11,000નું દાન આપવામાં આવ્યું, તેમજ નાના બાળકોને બિસ્કિટ તથા ચોકલેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. પ્રાથમિક કન્યા શાળામાં બિસ્કિટના પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. વધુમાં પિતાએ જણાવ્યું હતું કે સ્વર્ગસ્થ ભાર્ગવી દીકરી બાળ મંદિરમાં અભ્યાસ કરતી હતી, તેમનો દીકરો અભ્યાસ કરે છે અને હું પોતે પણ આ બાળ મંદિરમાં અભ્યાસ કર્યો હોવાથી અને અમે સ્વર્ગસ્થ દીકરીની પુણ્યતિથિ નિમિત્તે તેની યાદમાં બાળકોમાં બિસ્કિટ ચોકલેટનું વિતરણ તેમજ રૂપિયા 11,000નું દાન કરી તેના પવિત્ર આત્માની શાંતિ માટે હંમેશા બાળકોની વચ્ચે રહી તિથિ ઉજવતા રહી પ્રેરણાદાયી કાર્ય કરતા રહીશું. પ્રવીણભાઈ સથવારા, PATAN EXPRESS, ચાણસ્મા.
માહિતી આપો.
આજે અમારી બેબી સ્વર્ગસ્થ ભાર્ગવીબેન ઉમેશભાઈ પટેલની પુણ્યતિથિ છે અને એ આ અમારી ચાણસ્માની પૂનમચંદ બાલ મંદિરમાં જે તે સમયે બાલ મંદિરમાં અભ્યાસ કરતી હતી. અમે પણ આ પૂનમચંદ બાલ મંદિરમાં ભણ્યા છીએ. અમારો મોટો બાબો જલ્પેશ પણ આ પૂનમચંદ બાલ મંદિરમાં ભણ્યો છે. એ રીતે આજે અમારી ભાર્ગવીની પુણ્યતિથિ નિમિત્તે અમે ફેમિલી મેમ્બરોએ નક્કી કર્યું હતું કે ભાઈ, ભાર્ગવી આપણી પૂનમચંદ બાલ મંદિરમાં ભણી છે, તો એના નામે આજે અમે આ પૂનમચંદ બાલ મંદિરમાં 11,000 રૂપિયા દાન આપીએ છીએ અને એના આત્માને શાંતિ મળે એ રીતે એના નામે જ્યારે જ્યારે તિથિ આવે તો પુણ્યદાન કરતા રહીએ છીએ. આ બધા લોકોને પ્રેરણા મળે એ રીતે આપણે આજે આ દાન કર્યું છે.